નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ધોરાજી વાતાવરણ પલટાતા શરદી ઉધરસના કેસમાં નોંધપાત્ર વધારો. વાતાવરણ અને હવામાન બદલાતા ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધ્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં પડેલા વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા દર્દીની સંખ્યામાં પણ વધારો થયો હોવાનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સૌરાષ્ટ્રમાં બેવડી ઋતુઓ ચાલતી હોય એવું જોવા મળ્યું છે. વરસાદ બાદ ઘણી જગ્યાઓ પર ગંદકીઓ ફેલાઈ હોવાને લઈને વાયરલ ઇન્ફેક્શનના કેસ વધી રહ્યા છે, જેના કારણે ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં હાલમાં રોજના 700થી 800 જેટલા દર્દીઓની ઓપીડી થાય છે, જેમાં મુખ્યત્વે ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીઓ તેમજ વાયરલ ઇન્ફેક્શન ફેલાતું હોવાનું પણ તબીબો જણાવે છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓમાં જોવા જઈએ તો હવામાનમાં થયેલા ફેરફાર તેમજ એક સાથે બે ઋતુ જોવા મળતી હોય તે પ્રકારના વાતાવરણને લઈને બીમારીઓમાં વધારો થતાં ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી છે. સામાન્ય દિવસોમાં રોજના 300થી 400 જેટલા દર્દીઓ આવતા હોય છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના રોજના અંદાજિત 70થી 80 જેટલા દર્દીઓ જોવા મળતા હોય છે. હવામાનમાં આવેલા બદલાવ અને વાયરલ ઇન્ફેક્શનના કારણે છેલ્લા એક અઠવાડિયામાં આવેલા કેસમાં 50%નો વધારો થયો છે. તાવ, શરદી, ખાંસી, ઝાડા ઉલટીના રોજના સામે આવે છે. આ પ્રકારની બીમારીઓમાં વધારો થયા બાદ હોસ્પિટલ તંત્રના તબીબો, મેડિકલ સ્ટાફ અને લેબોરેટરી સ્ટાફ દર્દીઓને વધુને વધુ સુવિધાઓ અને સેવાઓ પૂરી પાડવા માટેની પણ સતત કામગીરી કરવામાં આવી રહી છે અને તમામ સ્ટાફ કાર્યરત હોય તેવું પણ જણાઈ આવ્યું છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
રોલ સાહેબ.
હું ડૉક્ટર જયેશ વેસટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, અત્યારે ઓપીડી કેટલી છે? વાયરલ ઇન્ફેક્શનના કેસો આવે છે, આપણી પાસે કેવી સુવિધા છે અને દવાનો કેવો સ્ટોક?
અમારી ઓપીડી એવરેજ 600થી 700 રહેતી હોય છે. આજે જે તાજેતરની જે પરિસ્થિતિ છે, વરસાદી વાતાવરણના લીધે લગભગ 800 સુધી પહોંચી ગયો હશે. એવરેજ મહિને અમારી 21થી 23 હજાર સુધી ઓપીડી હોય છે. તાજેતરમાં સરકારશ્રી દ્વારા અમારી પાસે physician, ophthalmic surgeon, orthopedic surgeon, anaesthetist class 1ની મોટાભાગની જગ્યાઓ ભરાયેલી છે. મુખ્યત્વે વર્ગ 2ની જે બે જગ્યાઓ ખાલી છે એ પણ ઓર્ડર થયા છે અને ટૂંકમાં ભરાઈ જશે. વ્યવસ્થાની વાત કરીએ તો અમારી પાસે લગભગ 81 બેડની સંપૂર્ણ વ્યવસ્થા છે. લેબોરેટરી ફૂલ ફ્લેજ, પેથોલોજી અને ડીઆરપી પેથોલોજી પણ અવેલેબલ છે. દવાઓનો સરકારશ્રી તરફથી અમને પૂરતા પ્રમાણમાં જથ્થો અવેલેબલ છે, દવાનો કોઈ ઇસ્યુ નથી. મેઇન હાલની તકે વાત કરું તો સ્ટાફની શોર્ટેજ છે. નર્સિંગ સ્ટાફની સરકારશ્રી તરફથી મંજૂર થઈ છે અને ટૂંકમાં જે નર્સિંગ એટેન્ડન્ટ છે એ જગ્યાઓ ભરાઈ જાય તો દર્દીઓને અમે સારી રીતે સેવા આપી શકીશું.
સાહેબ, ક્યાં ક્યાં કેસો આવે છે વાયરલ ઇન્ફેક્શનના?
કેસો અત્યારે જે એટમોસ્ફિયરને લગતા, ખાસ કરીને જે અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન છે, શરદી, ખાંસી, તાવ છે, એવા દર્દીઓ વધારે આવે છે.
સાહેબ, શું કારણ અત્યારે?
કારણ તો આપ જાણી શકો છો કે હમણાં આપણે રેડ ઝોનમાં છીએ, વરસાદી વાતાવરણ અને વરસાદ નોનસ્ટોપ ચાલુ છે, એટલે એના લીધે ખાસ કરીને જે અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ વધારે જોવા મળે છે.
સાહેબ, આ ક્લાઇમેટના અંદરમાં લોકોને શું સૂચન આપશો?
લોકોને ખાસ તો કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. સ્પેશિયાલિસ્ટ તજજ્ઞ સેવાઓ પણ અવેલેબલ છે. ખાસ કરીને જે શરદી કે સિઝન હોય તો વાત વાયરલ છે, એટલે સ્વાભાવિક છે 2, 3, 4 દિવસ તો લાગે જ છે એમ. અને હોસ્પિટલ ખાતે અમારો સંપર્ક કરે તો અમારે 24/7 ઇમરજન્સી પણ ચાલે.
સાહેબ, લોકોને શું કાળજી રાખવી પડે?
લોકોને કાળજીમાં તો ખાસ તો મેં આપને કહ્યું કે કન્સલ્ટન્ટ સર્વિસીસ ગવર્મેન્ટ અવેલેબલ છે, તો એનો પૂરતા પ્રમાણમાં લાભ લેવો જોઈએ.